વડોદરામાં વાલીઓની રજૂઆત બાદ ડીઓ કચેરીની ટીમ વિબગ્યોર સ્કૂલ સંચાલકોની પોલ ખુલી પ્રવૃત્તિના નામે ચાલીસ હજાર ઉઘરાવે છે સ્ટેશનરી અને યુનિફોર્મ સ્કૂલમાંથી જ લેવા ફરજ પડાય છે સંચાલકો દ્વારા એલસી પર ફી બાકી હોવાનું લખાણ લખાય છે સ્કૂલના વહીવટકર્તાઓની હાજરીમાં જ વાલીઓના નિવેદન લેવાયા બે હજાર પચીસ

એફઆરસી અંતર્ગત થયેલ આદેશ ને કોઈ નોટિસ કોડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવતું હોવાનું જણાયેલ નથી તેમજ વાલીઓએ રૂબરૂમાં જણાવ્યા અનુસાર અમોય ક્યારે એફઆરસી દ્વારા મંજૂર થયેલ માહિતીથી થી શું માહિતગાર કરવામાં આવતા નથી બરાબર છે ને આપે કીધું છે બરાબર છે વાલીઓને રૂબરૂ પુસ્તા જણાવે છે કે અમારા બાળકોને શાળામાં કરાવવામાં આવતી અન્ય પ્રવૃત્તિઓ એટલે જે એક્ટિવિટીઝ આપણે કહીએ છીએ ડેટ્રા એક્ટિવિટી માટે ક્યારે અમારી પાસેથી વાલી સંમતિ મેળવવામાં આવતી નથી કે મેળવેલ નથી હળવણ વાલીઓના જણાવ્યા અનુસાર આપ આપે જણાવેલી બાબતે અમે આમાં નોંધી છે વિદ્યાર્થીઓના બેગ અને પુસ્તકો શાળામાંથી જ વિતરણ કરવામાં આવે છે તેમજ કપડા એટલે કે ડ્રેસ તેમજ બૂટ અને અન્ય સામગ્રી શાળામાંથી અલગથી ફી પરી પૂરી પાડવામાં આવે છે બરાબર છે ને જે ફરજિયાત છે ઉપરની વસ્તુઓ માર્કેટમાં અન્યત્ર ક્યાંય ઉપલબ્ધ નથી તેવું શાળાના એલજી શ્રી પ્રભાકરસિંહ જણાવે છે આની પછીનો નેક્સ્ટ પોઈન્ટ શાળા દ્વારા વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ માં જ ફેબ્રુઆરી પચીસ શૈક્ષણિક વર્ષ બે હાજર પચીસ એટલે હવે જે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે એના માટેની વાત છે એડવાન્સ એક્ટિવિટીઝ ફી પેટે છેલ્લા ધોરણ પ્રમાણે અલગ અલગ લગભગ ચાલીસેક હજારની આસપાસ ક્યાંક સાડત્રીસ હજાર છે તો કોકના તેતાલીસ હજાર છે અને બધા આપણે એવરેજ લખીએ છીએ બરાબર છે ચાલીસ હજાર ની આસપાસ વસૂલવામાં આવે છે જેની એક્ટિવિટીસ ફી આપે ખોલ્યા આ બાળકો આ બાબતે શાળાએ વાલીઓ માટે કરેલ પત્રમાં તમને જે કાગળ લખ્યો તો એમાં વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં એક્ટિવિટી ભરી દેવા જણાવવામાં આવ્યું છે બરાબર છે ને આપને જે અહીંથી જાણ કરવામાં આવી છે શાળાઓને વાલીઓને રૂબરૂ પૂછતા જણાવે છે કે શાળામાં હાલ કોઈ આચાર્ય તરીકે નિમણૂક કરેલ નથી નિયમિત આચાર્ય નથી શાળા શાળા આચાર્ય ડિસેમ્બર બે હજાર ચોવીસ થી રાજીનામું આપી જતા રહ્યા છે બરાબર નેક્સ્ટ વાલીઓ પોતે જણાવે છે અમારા બાળકોને શાળામાં શાળાનું જે પ્રમાણપત્ર લિવિંગ સર્ટિફિકેટ આપે એમાંથી બાકી હોવાનો શેરો માનવામાં આવે છે

જેના ભોગે શૈક્ષણિક વર્ષ પછી ઉપરોક્ત તમામ વિગતો અમે વાલીઓએ શાળાના વહીવટી સ્ટાફ ની હાજરીમાં એટલે મિસ્ટર મિશ્રા મિસ્ટર પંકજ આઠવલે મિસ્ટર સિદ્દીકી અને મિસ્ટર સંજયભાઈ અમુએ એમની હાજરીમાં અમો એ આપેલી ઉપરોક્ત વિગતો સાચી અને હકીકત લક્ષી તેમજ પુરાવાને આધીન હોય તેવું અમારી જાણમાં છે જે માહિતીને ધ્યાને રાખી અમો વાલીઓએ નીચે કોઈ પણ પ્રકારની કે દબાણ વગર સહી કરી આપીએ છીએ હવે આપે એક મિનિટ આપે અહીંયા નામ આપની સહી અને મોબાઈલ નંબર શું વાંચ્ય લખવાનું છે પ્લીઝ ઓલ આર રિક્વેસ્ટ ટુ યુ હેલ્પ નથી કોમ્પ્યુટરામ્પ્યુટરાઈઝ હવે આ એલસી ટેબલ ઉપર રાખી અને આપ સૌ સહી નામ